Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. તો આપણી સવાર થઈ ગઈ છે મસ્ત મજાની. આજે આપણે વહેલા જાગી ગયા હતા, કેમ કે દીવુને જવાનું હતું રાજકોટ, બરાબર? તો એ જતી રહી છે 8:30, 8:45 વાગે અને હવે આપણે મસ્ત જો નાસ્તો બની ગયો છે, તો ચાલો બધા નાસ્તો કરી લઈ. નાસ્તામાં છે ચા અને પરોઠું. હે ગાઈસ, તો જો આપણે મસ્ત મજાના ઓફિસ પહોંચી ગયા છીએ. નાસ્તો પાણી કરી અને કામ હતું એટલે ફટાફટ આપણે નીકળી ગયા છીએ ઓફિસ તરફ. તો જોઈએ હવે, કાલ તો આપણો બ્લોગ આવ્યો નહોતો અને ગામડાનો બ્લોગ હજી એક એડિટ કરવાનો બાકી છે, જે આવી જશે આજના દિવસની અંદર, બરાબર? કાલના દિવસની અંદર. તો એક દિવસ બ્લોગ મોડો આવશે, એના માટે સોરી, કેમ કે એડિટ કરવાનો ટાઈમ નહોતો અને પ્લસમાં કે નેટવર્ક ઇશ્યુના લીધે એક બ્લોગ એડિટ થઈ ગયો છે પણ એ પોસ્ટિંગ જ નથી થતો, ખબર નહીં શું કામ, શું પ્રોબ્લેમ છે એ. તો એક દિવસ બ્લોગ મોડો આવશે, એડિટ થઈ ગયો છે, પોસ્ટ થાય એટલી વાર છે. જો ઓફિસે આપણે મસ્ત મજાની ચા આવી ગઈ છે અને પછી ચા પીને આપણે નીકળી ગયા ઘર તરફ. તો જો મસ્ત આપણું ગ્રીન સિટી આવી ગયું છે. તો જો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને મૂકી દીધી છે આપણે આપણી ચા, કેમ કે થોડીક ભૂખ લાગી કે શિયાળો આવે ને એટલે મને ભૂખ બહુ લાગે. તો જો આપણી ચા થઈ ગઈ છે અહીંયા, મસ્ત મજાની મૂકી દીધી છે. ચા થઈ તો નથી ગઈ હજી. અને દીવુબેન આવે છે, આપણે ફઈન દીકરાને લોકોને ગયા હતા એટલે એને કીધું કે આવવું હોય તો કયો. અને જો એના માટે હે ને મસ્ત આપણે વાડીમાંથી ને સ્પેશિયલ ઉતારેલા ડ્રેગન લઈ આવ્યા છીએ, પણ હવે ખાય કોણ આ ડ્રેગનને એ વિચારવાનું હે. આપણે ચા અને બટર ખાઈ લઈ, શું કેવું તમારું? એ તો ખાહે નહીં, આપણે ખાઈ પીને મોજ કરી. બળતરા કરવાવાળા કરશે, આપણે ખાલી મોજ કરાય. શું કેવું તમારું? જો અહીંયા મારું પાર્સલ આવી ગયું છે.
પાર્સલના 100 રૂપિયા દેવાના.
આ પાર્સલ ના આના બસ ખાલી 100 રૂપિયા જ છે.
100 રૂપિયા.
100 રૂપિયા જ કિંમત આની.
પાર્સલ હોય કે
રાજકોટ થી આવી ગયું છે. શું પાર્સલ હોય?
પાર્સલની કિંમત 100 રૂપિયા હોય કે માણસ આવે તો 120 રૂપિયા હોય.
તો આ 120 છે ને આની?
હવે અમે ફોન કરીને ઉપાડ્યા એટલે 100 રૂપિયા. એનો ફોન આવ્યો હોત તો 120 રૂપિયા થાય.
હા, સાચી વાત, સાચી વાત.
100 રૂપિયા દેવાના.
હા, બાકી હો, ગૂગલ પે કરી દઈશ. Bye bye. રાજકોટ થી મહેમાન આવી ગયા છે અહીંયા. ના અહીંયા જો મમ્મીએ મસ્ત મજાના પાપડ બનાવી લીધા હે, બરાબર? એ દીવો, દીવું, અંદર ગરોડી છે આપણા રૂમમાં તારા માટે.
તું મને કે તું મારી પાસે પાપ કરાય વાળા ભોગવવા મારે પડે છે.
ભોગવવાના જોઈને ઓફકોર્સ. વહી ગઈ, વહી ગઈ, વહી ગઈ, વહી ગઈ. અહીંયા જો આમાં શિલ્ડ હે ને એની પાછળ જ હતી, અહીંયા અહીંયા જ. અને અહીંયા આવતી હતી આમણી. મેં કીધું આ જાજો ને આવી છે પાછળ ઈ બાજુ પિલો.
વહી ગઈ.